ટોમ એન્ડ જેરી જોવાની બહુ મજા આવે છે. ઓલી નાની ઉંદરડી કેવી બાજે છે, ઓલી મોટી ઉંદરડી યાર. બાજી બાજી.
બાજે હો. એ પણ ભૂલી બટા જોવા દે ને ઘડીક.
હા, હું કામ દઉં?
એ પણ દે ને ઘડીક લાય.
તો બા તમે ફોન લઈ લો ને, તમારે જોવું હોય તો.
એ પણ મારી પાસે પૈસા નથી.
તમારા બાપુને કયો એટલે ઈ તમને લઈ દીશે.
એ આ ડોહો મહાણિયો શ્યાં ગયો છે? આ નક્કી ગામમાં ગયો છે. હું ગામમાં જાઉં હો ડોહા વાંહે.
એ હો, કેવી મજા આવી હતી. મારા બા આવીને મારું બધું બખાડી નાખ્યું. શું કરું? ભાગ ભાગ ભાગ, ગયો કા ભાગ, નકતન મારી નાખશે.
હા જાનુ, મને તારા વિના ગમતું જ નથી. તો મને કેદી મળવા આવી સાયકા? આપણી શેરીમાં ખબર નથી તને? હા, એક બકી દઈ દે હાલ. હા હા, ભાઈરે મજા આવી હો જાનુ. હવે તું કાયો ગા આવજે. હા,
બોલો, નકરા ફોનમાં જ મતતા હોય, ફોનમાં જ.
પણ તારું કહીને ડોલી.
કાંઈક કામ ધંધો કરાય, કામ ધંધો.
એ નથી કરું, જા તું તારું કામ કરીને.
કાંઈક નાના મોટા નો ટાળો રાખ, નકતો એક લાફો ઠોકીને તો તારું જડબું આવીને ફેરવી નાખી તમને.
એ નથી નાના મોટા તારું રાખું, તું નીકળ હાલ.
હવે આ 20,000 ને કમરે એક ઠોકીને તો તારું જડબું હતન ફરી દઉં.
જા ને નીકળીને, ને કે એક ઝાપટ દેબી.
નાના મોટા પાછો ટાળો રાખતો નથી કાંઈ જરાય.
અમારા ગામનો ડોહલો હતો માજો, મને શિખામણ દેવા ઢોયરો આવ્યો. લે જાનુ, આમાં એવું હતું. તું મને કેદી મળવા આવી સી કે મને પેલા. કાલ આવજે. એ હા.
ઉજાગરા મોર્યા રે જાનુ તારી યાદમાં. આય ગોબર ગોબર, આ ડોન ડોચી બે ભાગ્યા એક હમતો છો.
હે એ કેવું કેવું આવે આમાં કા? કઈ ફોન વગર એક ઘડી નો હાલે હાલે.
મારે તાલે જ નહીં હો.
હારા બાજે હો.
લે એ ડોશી, શું કામ જોવે અમારા ફોન?
એ પણ છોકરાઓ ઘડીક મને ફોન દ્યો ને જોવા.
હે લે,
એટલે તે લઈ લે ને ઘરનો, અમાર ફોન જોવે છે ગોબરા.
સાચી વાત.
હું નથી દેખાડવાનો, આ નીકળ જા.
એ પણ મારા પાસે પૈસા નથી.
લે
ખોટું કેટલું બોલે હે? ઓલા બાબલા પાસે કેટલા પૈસા?
હમણે જ નીપજ વેચી ખબર હે ને.
હા થાય ને પાતા મારા દીકરાને ફોન જોવા.
સમજો ડોશી, ઘર ભેગી નીચે જા, હું નહીં દેખાડું ફોન.
શું એ આ બધો ડોહો નીકળ્યો તો?
હા, ડોહો કરી જ ગયો છે અત્યારે હમણે જ.
એ પણ ઘડીક તો જોવા દ્યો મને.
એ હું નથી દેવાનો.
એ નીકળે ભાઈ ડોશી નીકળે.
જા. સમજો, નવો લઈ લેવાય નવો, એટલે કોઈનો માગવો જ ન પડે. હે
હા
એ ઘરે જઈને ડોહાને કહું જો.
આ તે કેને જાને.
એને ફોન દેખાડાય?
આપણે શું કામ દેખાડી ભાઈ? હે, હેઠા લઈને જોવી.
આપણે આમાં હું જોતા હોય એને થોડી ખબર છે.
એ વાત તારી હાચી.
બહુ મજા આવે છે ટોમ એન્ડ જેરી જોવાનું. એમ તો થાય છે કે આખો દી જોયા જ રાખું, જોયા જ રાખું, કાંઈ કામ ન કરું. આખો દી છે ને ફોનમાં જ જોવું છે, ટોમ એન્ડ જેરી જોવી છે. મજા આવે છે. કેવી પણ બાજ બાજ કરે છે આમ તો જો.
આ ફૂલી બટા, આ તાર માં ક્યાં જાય?
એ તમને ગામમાં ગોતવા ગયા છે.
પણ નકરા બધા તમે ફોનમાં જ મતતા હોય, ફોનમાં જ બોલો.
એ બાપુ, અત્યારનો જમાનો એવો છે ને કે ફોન વગર હાલે જ નહીં. ફોન તો હારે જોઈએ જ તે.
મારે શું કરવું બોલો, ઘરના કોઈ મારું માનતા જ નથી.
કેવી મજા આવી છે. હા લે, આ તો ભાગ પૂરો થઈ ગયો, બીજો ભાગ ચાલુ કરું.
એ ડોહા, મને ફોન લઈ દે.
પણ મારી પાસે પૈસા હોવા જોઈએ ને, મારે તને શીનો ફોન લઈ દેવો?
એ ના, તું ફોન લઈ દે મને, મારો ફોન જોવો છે.
એ ફૂલી બટા, તાર મને ઘડીક જોવા દે તારો ફોન.
એ હું કઈ ને જોવા દેવાની શું વળી? બાપુ, તમે લઈ દો ને ફોન.
એ ડોહા, તું લે દે, ફોન લઈ દે.
એ તારા બાપ, મારા ગીંજામાં પૈસા હોવા જોઈએ ને, મારે તને શીનો ફોન લઈ દેવો?
એ ઈ રહ્યા પૈસા, ખોટું બોલમાં.
એ બાપુ, ખોટું હું કામ બોલો છો? હમણે જીરું વેચ્યું તું, એના પૈસા આયા છે 2 લાખ, ઈ લઈ દો.
પણ તારા બાપ હજી ને ઉપાડવાય પૈસા નથી ગયો, મારે કેનો લઈ દેવો ફોન?
એ હપ્તે મળે છે, હપ્તે લઈ દો.
એ હા ડોહા, ફોન લે દે.
તું તો લોહી પી ગઈ છો.
અને આમ જો બાપુ, ફોન લેવા જાવ ને તો આપણા ગામમાં જજો. આપણા ગામમાં દુકાન છે ફોન ની, અહીંયા ફોન હારા આવે છે.
હરાવે છે ને ફોન?
હા.
ત્યાં મારી ઊભી હાલ, લે, ઊભી ઊભી થા.
પણ આવું છું.
હાલ હાલ.
હાલો.
હારો લઈ દીજો હો બાપુ.
એ ઓ.
એ પોરી બટા, હલ ને તું હારે પણ.
એ બા, તમે જાવ ને, હું આ ઘરનું કામ કરી નાખું.
એ હા.
હાલ.
હે મોકલે, મસ્ત કાનું આવ્યું રે, મોકલું રે, મોકલું.
મારામાં મોકલે?
હા.
મોકલ મોકલ.
જો જો, આવ્યું જો.
ઈલ્યા એ
<laughs> કેવું તો હવે.
જામો પાડ્યો. અને તું ઓલા સકુડીનો વિડીયો જોયો?
સકુડી વિડીયો મૂકી
તે ઈ તારી અગલી બનાવે.
બાપને મારા મૂકે.
હા, તારા ચેન્જ કર્યું રે.
એ છોકરો, કાંઈ કામ ધંધો કરાય, કામ ધંધો, નકરું કાંઈ ફોનમાં નો મથાય.
એટલે તાર બાપાનું શું જાય? તું અમને રોટલા દે ખાવા.
ભલે પાદરો કાંસલો એ મારો જાયલમાં, નકર એક ઝાપટ ઠોકીને તો તારું જડબું હોત અને ફરી જાય છે.
એ અમે ડોહા તાર કઈ કોઈ ખાવા આયા? હે, અમને શિખામણ દ્યો હો. આ તારી ડોશીને ફોન લેવો લઈ દે ને જાને.
હે,
આ છોકરો, ઓલો સસ્તામાં સસ્તો આપણે ફોન લેવો હોય તો એ કઈ દુકાને મળે?
એ 1000-1500 વાળો સાપુ વાળો લઈ લેવાય એટલે સસ્તો.
અને આમ જો આવો લેવો હોય ને તો 40-50 હજાર થાય. હે મગન,
તો એ તો દેખીતું જ છે ને.
આ ડોશી, ઓલો સાપુ વાળો ફોન જો ને એ આપણે લઈ લઈએ, સસ્તામાં સસ્તો છે.
એના એના લેવો, આવો ફોન લેવો છે.
તારા બાપ મારા ગીંદામાં પૈસા હોવા જોઈએ ને.
ના, મારે આવો ફોન લેવો છે.
એ ઊભી માર, લઈ દો, ઊભી માર, આમ હાલ લઈ દઉં. તું તો લોહી પી ગઈ છો મારું.
એ આપણી ગામની દુકાને લઈ ગયો જાવ.
લઈ દો લઈ દો.
તે હાલ,
અને આમ જો આવો લેવાનો હોય તો ઝાઝા પૈસા ન હોય તો હપ્તે દે છે. હે
હા, એ સાચી વાત તારી.
જાવ જાવ.
અને હપ્તે હોત ને દે ફોન.
હા,
હા
હા તે કાંઈ વાંધો નહીં, હાલ મારી લઈ દઉં.
તે મજી ડોશી એવી કા ગઈ.
એ ડોશી 30-40 હજારમાં પાડવાની ખરી હો ડોહાને.
એ હારું હારું, એમ તો ઈ જ લાગના.
પણ અત્યારે ફોન હર કોઈ માણા પાસે જોયો હો.
એ જોય જોય
અત્યારે ડોશી ડોહો ફોન વગર નો હાલે. બોલ જવું હે?
તાર હાલે હે તો કોઈ નો હાલે ભાઈ.
મારે નથી હાલતું.
આ ઓલો સકોડી નો મોકલ, સકોડી નો.
હા, ફોનની દુકાન તો કઈ નાખી, પણ મને લાગે હું દેણામ ગીરી જવાનું. એની મને કોઈ ગ્રાહક તો લેવા આવતું નથી. હવે કરવું શું? આ નક્કી શટર બંધ કરી દેવું જોઈએ, બધું વેચ નાખવું જોઈએ.
આ છોકરા, સસ્તામાં સસ્તો ફોન હોય એ મને આપ.
જો આઈ.
સસ્તામાં સસ્તો, કાંઈ વાંધો નહીં.
હા
રહ્યો, આ લ્યો, આ ફોન રહ્યો ને એ સસ્તામાં સસ્તો. અને આમ જો 1200 રૂપિયાનો ખાલી.
હે ડોશી, આવડો ફોન લઈ લે.
હા,
ના, મારે ન લેવો, મોટો ફોન લેવો છે.
તારા બાપ મારી પાસે પૈસા એટલા નથી, મારે તને કેમ લઈ દેવો મોટો ફોન? આવડો લઈ લે, હારામ હારો છે આ ફોન.
ના, મારી નથી લેવો, મારે આ ફોન લેવો છે. આયરો ઈ. હા.
એ કેટલાનો છે એ ખબર છે? પેલા
કેટલાનો હે?
20,000.
તારા બાપ જો 20,000 રૂપિયા કીધા, કાંઈ આપણે આ મોટો ફોન નથી લેવો, એ કે તાર નાનો ફોન લઈ લે.
ના, માર લેવો છે, માર લેવો છે.
તું તો મારું લોહી પી ગઈ. ઊભી માર લઈ દો, માર ઊભી. એટલે ભાઈ આને ફોન દે ને અમારી ડોશીને.
હા, તો તમારે રોકડે લેવાનો છે કે હપ્તે?
હા, એ હપ્તે લેવાનો છે ફોન.
હપ્તે લેવાનો છે તો તમારે પેલા ડાઉન પેમેન્ટ ભરવું પડશે
હા, પણ કેટલું ભરવાનું થાય છે?
5,000.
પણ 5,000 રૂપિયા અત્યારે મારી પાસે નથી, 2,000 રૂપિયા છે મારી પાસે.
એ એટલા નો હાલે હો, પછી મારે તમને શા ગોતવા?
પણ સાંજે આવીને મારી ઘીરે લઈ જાજો એટલે 5,000 રૂપિયા થઈ જાય પૂરા. 2,000 દઉં અને 3,000 સાંજે મારી ઘીરે આવીને લઈ જજો.
ઘરે હશો તો ખરા ને?
અરે ઘીરે જ તો ક્યાંય જવાનો નથી તમ તાર.
તો વાંધો નહીં. સારું, હાલો હાલ્યો.
હાલે માર લઈ લે હાલ. તું તો લોહી પી ગઈ લોહી.
એ હાલો.
હાલ.
હવે આજ વાંકાનેર નથી જવું. નહીં ના 3000 રૂપિયા નો દે તો એટલે હાજે જ પહોંચી જાવ એનથી રે.
બોલો, માર બા ગઈઢા થયા ને ફોન જોવાનો શોખ હુજ્યો. બોલો, અત્યારે મારા બાપુને પરાઈને ફોન લેવડાવશે. શું કરું મારા બાનું?
આમ તો પૂરી બેટા હું ફોન લાવી દો.
હે બા, તમે ફોન લીધો?
એ હા, આમ તો જો કેવડો મોટો છે.
મને જ બતાડો કેવો છે, મારે જોવો હશે.
એ રે ઘડી, આ પણ કેમ ખુલે?
કેટલા હજારનો લીધો બાપુ?
એ 20,000 રૂપિયા દીધા છે ફોનના.
20,000?
હા.
એ પણ મારો ફોન છે તું.
આ અસલ મજાનો બા, મને તો જોવા દ્યો.
એ નથી દેવો. આમ તો જો, એ રેવા દે.
એ મારે જોવો છે બા.
એ ડોહાને ક્યાં રેવા દે?
બા, ફોન ફૂટી ગયો હવે.
અરે તારી ભલી થાય ડોશી, હજે 20,000 રૂપિયાનો ફોન લઈને આવું છું અને ફોડી નાખ્યો, ડિસ્પ્લે હોતન ઉડાડ નાખી. હવે મારે તને શું કેવું ડોશી, લોહી પી ગઈ છો.
એ આ ફૂલડી ક્યાંય જો તો.
હવે તો કા કેમ થાય છે? કા 20,000 રૂપિયા મફત નથી આવતા તારા બાપ.
એ બાપુ, માર બાને મારોમાં બીજો ફોન લઈ લીજો. ફોન હાટું કાંઈ બાજવાનું ન હોય.
તે તારા બાપ બીજા પૈસા હોવા જોઈએ ને મારી પાસે, મારે ચીનો લઈ દેવો બીજો ફોન. તું મંગી બને હમણે તને એક ધોકો ઠોક હું જી નાખ. કા કેમ થાય છે? તો કોઈ ફોન પાડી શેઠો.
એ બાપુ, બાજોમાં.
તું મંગી રે, તું તો લોહી પી ગઈ છો.
એ બાપુ, હમો કરાઈ નાખજો.
એ કોને પૈસા હોવા જોઈએ ને મારે ચીનો હમો કરાવો ફોન.
એ ફૂલડી બેટા, તારા મામાને ફોન કર.
એ બા, આવડી કેવડી વાતમાં મામાને કાંઈ નો ફોન કરવાનો હોય.
એ ના ફોન કર, મારે વહી જવું છે.
હાથે વાયદા થા, તાર ભાઈ ઘીરે વાયદા, તમ તાર કાંઈ જરૂર નથી મારે.
હાલો.
હાલો, એ પેલા આયા હાલ, તું મને લઈ જા. એ તારા બનાવી મને મારે છે. એ હારું.
હુંજી વાત હમણે એક ઠોકીને ધોકો લાંબી ની થઈ જવાની છે. હેઠે બેસ.
બોલો, મારા બાપુ કેવા છે, આવડી કમથી વાતમાં બાઈજા. બોલો.
તે બાધે ને તે શું કરે? આ 20,000 રૂપિયાનું પાણી પાણી કરી નાખ્યું, શું કરવું મારે?
એ બીજો ફોન લઈ લીશું, બાજવાનું ન હોય.
શું બાજવાનું ન હોય? તું મૂંગી રે.
હા, મારે એક એક દીકરો, એક એક દીકરી, દીકરાને પરણાવી દીધા. મારે કાંઈ હવે ઉપાધિ છે નહીં. છોડીએ પરણાવી દીધી, છોકરોએ પરણાવી દીધો. મારે કાંઈ ઉપાધિ છે નહીં.
બાપા, હું જાઉં.
હા, ક્યાં?
બોન ને કઈક બાજા એ ફોન આવ્યો તો.
હે, હું એવું ટંગા ભાગી નાખું.
તમારું કાંઈ કામ નથી, બેહો અહીંયા. હાલી ને એક કે હું આવું.
હા,
હા, તમે બેહો. કઈક બાઈ જાય છે કે તેડવા હાલ, હું જાઉં છું.
જા.
તમે બેજો હો.
ઓ.
એ બાપુ, તમે છે ને અહીંથી વહી જાઓ, નક મામા આવશે ને, એ મામા કેવા ખારા છે, તમારા ટાટિયા ભાંગી નાખશે.
એ ભલે એનો ભાઈ આવતો હોય, તમ તાર મને એની જરાય બીક નહીં લાગતી. ભલે આવતો, એ તેડીને વિયો જાય છે. તમ શું મન કહેવાનો છે?
બોલો કેવા છે, 20,000 ભરીને બીજો લઈ લીધો હોય તો.
મૂંગી મારે આમ હેઠી બેઠ. ફોન ફોડી નાખ્યો ને જે લેવા ધોળે પાછી.
એ એટલે શું માર બોન ને તું મારા સિલ્યા
તે મારે ને તે શું કરે તારી બોનને? આ 20,000 રૂપિયાનો ફોન જે લઈને આયા તા તો ફોડી નાખ્યો, ડિસ્પ્લે ઉડાડી નાખી. પછી ધોકાવું ને તે શું કરું તારી બોનને?
માણા મરી જાય તારો 20,000 નો ફોન શું કહેવાય? ને ફટ દઈને મારી લે, તારે મને નો કહેવાય?
એ મારે તારી હારી વાત નથી, આ તારી બોન હારી મારે બધી વાત કરવી.
વાત વારી નો નહીં, મારી બોન ને કોઈ દી મારતો નહીં હો, તને કહી દઉં છું.
હલે કાટલો ઝાલ્યો એ ઝાલ્યો, કોઈ મારો કાટલો ઝાલતો ને એક બડો ઠોકીને તો આને લાંબી નો થઈ જાવ.
બડાઈ વારી નો ક્યાં થશે?
હલે મુજ
તેડી જ જાવી. હાલ બોન થા મોર આપણે
આ વેતી નો થાને તેડી દાન તારી બોન ને ધાને. હમણે બે દીમાં તારી બોન પાછી આવશે.
તો જોઈ લીશું તને. હાલ આપણે થા મોર.
હા જાન,
એ રીજે હવે એકલો.
હા
હા હું એકલો રે ધાને, તમ તારે બે દી પાછી આવી કપ કપ કરતી.
હાલ આપણે હાલ.
એ ભઈલા એકલો આયો, હેલીને આયો?
ના, મોટરસાયકલ બહાર છે, હાલ.
એ હાલ હવે રીજે એકલો.
હા જાને તું. આ ફૂલી બટા, હું ગામમાં જાઉં છું હો.
એ હારું હાલો. બોલો ફોન હાટું બાઈજા, શું કરું તમારું? બોલો મારા બાય વહી ગયા અને મારા બાપુ વહી ગયા, હવે કામ તો મારે જ કરવું પડશે. હાલો આ ઘરનું બધું કામ કરી નાખો હવે.
એટલે એ ડોહલો માગ્યો આ બાજુ ક્યાંક રે હે, એની ઓયડી આવી શકે જ છે પણ દેખાતી ન. મારા દીકરા મારાનું શ્યાં છે આમાં? આ બધી બાજુ વાડ જ દેખાય. હાલ આ ડોહો થામો આવ્યો તમારો. એ ડોહા ઉભો રે,
શું હે બોલ ને?
ઓલા ડાઉન પેમેન્ટ ના પૈસા બાકી લાવો.
એટલે કોના બાકી છે?
એ ઓલો ફોન લઈ જાય હવારે.
એટલે કોણ લઈ ગયું છે ને કોઈને ખબર નથી કોણ ફોન લઈ ગયું, શી ખબર?
હવે ખોટીનો થામા ઓલી ડોશી આર્યા તું જ હતો અને ત્યાં જ બાકી રાખ્યા તા, આમ પૈસા કાઢ સાનુવાનું.
અરે પાદરો ગઢિયાનો કાટલો જાલમાં નકતો એક ઝાપટ ઠોકીને તો તારું આ ઝડબું હોતન ફરી જશે.
હવે ઝાપટ હું મૂકીશ ને તો બધું પડી જાય છે. મારા દીકરા મારાના એક તો ફોન લઈ જાવ હો અને કે કયો પૈસો, પૈસા ક્યારે દઈશ?
પૈસા તો મારી પાસે આજે નથી અને કાલે નથી. ડોચે ફોન લીધો છે ને તે ડોચી પાસે જઈને લે જા, એના માવતર વહી ગઈ જા.
અરે એવી ડોશીને મારે છે ગોતવી? તું પૈસા દેશ કે નહીં?
એ નથી દેવા, તાર થાય ને એ કરી લે જા.
તારી જાતના કાને દે, કાને દે, કાને દે પૈસા.
એટલે હમણે એક ધોકો ઠોકી ને તો લાઈન એનો કરીને એટલે તાર શેષ.
બુટ તો અડાય તારી જાતનો મારું મઈ નાખું, મઈ નાખું, મઈ નાખું. હે? મારા દીકરા મારાનો પૈસા જોઈ મારે, બરોબર ને? ટાંટિયા ભાંગી નાખી હાવે.
એ પૈસા દેવા જ નથી તા, તાર થાય ને એ કરી લીધી તા, દેવા જ નથી. આજે પૈસા નથી દેવા અને કાલે નથી દેવા, તાર થાય ને કરી લીધી તા.
તારી જાતના રે તું હે ને મને દુકાન પાસે ક્યાંય દેખાણો ને એટલે મારી નાખું જો.
એ નથી દેવા તા, તાર થાય ને કરી. અત્યારે પોલીસ કેસ કરવા દઉં જો, હમણાં તારો ખાખરો કઢાવું જો.
પૈસા ને.